નમસ્કાર, the Kesari Times સાથે હું હિરલ ગોસ્વામી. એક નજર આજના મુખ્ય સમાચારો પર. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ભાગદોડ થયાના બીજા દિવસે ગુરુવારે આગ લાગી હતી. મેળા વિસ્તારના સેક્ટર 22માં ઘણા પંડાલ સળગ્યા. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 77મી પુણ્યતિથિ છે. દિલ્હીમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પીએમ મોદી સહિત તમામ મોટા નેતાઓએ રાજઘાટ જઈને મહાત્મા ગાંધીને આપી શ્રદ્ધાંજલિ. ગુજરાત વિદ્યાપીઠમાં આજે મહાત્મા ગાંધીની પુણ્યતિથિ શહીદ દિનનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં બિહારના રાજ્યપાલ આરીફ મોહમ્મદ ખાને ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં આગામી ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. જે બે સિસ્ટમને કારણે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી હતી, તે સિસ્ટમ હાલમાં નબળી પડતા કમોસમી વરસાદની આફત ટળી શકે તેમ છે. રાજકોટમાં આવેલ TRP game ઝોનમાં 25 મે 2024ના રોજ આગની ઘટના બની હતી. તે મામલે હાઈકોર્ટે 7 આરોપીમાંથી રાજેશ મકવાણા, જયદીપ ચૌધરી અને ગૌતમ જોશીના જામીન કર્યા મંજૂર, જ્યારે 4ના જામીન ફગાવ્યા. ગાંધીનગરના ગ5 સર્કલ પાસે સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક મહિલાનું નીપજ્યું કરુણ મોત, જ્યારે તેમની સાથેની બાળકીની હાલત ગંભીર. હિન્દુ સંસ્કૃતિમાં ઉજવાતી 4 મહાનવરાત્રી પૈકી એક એવી માઘ માસની ગુપ્ત નવરાત્રીનો આજથી મંગલમય પ્રારંભ થયો છે. આ પવિત્ર નવરાત્રી માઘ સુદ નવમી તિથિ સુધી ચાલશે. પ્રયાગરાજ મહાકુંભમાં વાયરલ થયેલી મહેશ્વરની મોનાલિસા ટૂંક સમયમાં એક ફિલ્મમાં મળશે જોવા. લેખક ડિરેક્ટર સનોજ મિશ્રાએ તેની આગામી film The Diary of Manipur માટે મોનાલિસાને કરી સાઇન. તેલુગુ, તમિલ અને હિન્દી ફિલ્મોમાં કામ કર્યા બાદ શ્રુતિ હસન હવે હોલિવૂડમાં ડેબ્યુ કરવા જઈ રહી છે. એક્ટ્રેસ ટૂંક સમયમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ the આઈમાં જોવા મળશે. બુધવારે પ્રયાગરાજ મહાકુંભમાં નાસભાગ બાદ આજે ભીડ ઓછી. મેળામાં આવવા જવા માટેના રૂટ અલગ કરવામાં આવ્યા. પ્રયાગરાજ શહેરમાં વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ, વાહનોને નો એન્ટ્રી, વીઆઈપી પાસ રદ. ડીજીપી, મુખ્ય સચિવે મેળા વિસ્તારનું કર્યું નિરીક્ષણ. 1 ફેબ્રુઆરીના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણ પોતાનું 8મું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. પેટ્રોલ ડીઝલના ભાવ સહિત બજેટમાં 6 મોટી જાહેરાતો થઈ શકે છે. 10 લાખ સુધીની આવક કરમુક્ત થવાની પણ છે અપેક્ષા. ભારતીય સ્પિનર કુલદીપ યાદવ 30 જાન્યુઆરીથી મધ્યપ્રદેશ સામે રણજી ટ્રોફી મેચ રમતા જોવા મળશે. યાદવને યુપીની રણજી ટીમમાં સામેલ કરવામાં આવ્યા. રાજકોટની રાજમોતી ઓઇલ મિલના અમદાવાદ બ્રાન્ચના મેનેજર દિનેશ દક્ષિણીની હત્યા કેસ મામલે સેન્સર કોર્ટે રાજમોતી ઓઇલ મિલના માલિક સમીર શાહ સહિત 3 આરોપીને ફટકારી આજીવન કેદની સજા. ગુજરાત સરકાર દ્વારા 1 ફેબ્રુઆરીથી અમલમાં મૂકવામાં આવનારી ડિજિટલ એટેન્ડન્સ સિસ્ટમનો રાજ્યના સરકારી કર્મચારીઓ સખત વિરોધ નોંધાવ્યો. ગુજરાત સરકારી કર્મચારીઓએ ગોપનીયતાના મુદ્દે મુખ્યમંત્રીને કરી રજૂઆત. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.